પ્રિયાને આ કોર્પોરેટ કોલેજમાં રિસેપ્શનિસ્ટ તરીકે રહ્યાને 4 દિવસ જ થયા છે હજુ. શરૂઆત છે એટલે વાતાવરણ સાથે બરાબર ગોઠવાઈ નથી શકી પણ ખાસ વાંધો નહીં આવે કેમકે એની સાથે કામ કરતી વિશાખા ભારે બોલકણી છે. ઓ મેડમ, લંચ ટાઈમ થયો, ભૂખ લાગી છે કે નહીં? આમ કહેતા એ પોતાનો પરાઠા શાકનો ડબ્બો પ્રિયા સામે ધરતી. વિશાખા, મને અહીંની દુનિયા સાવ જુદી જ લાગે છે. બારમી પાસ કરીને આવેલા કિશોરોએ એક વર્ષ માટે અહીં જ કોલેજ, અહીં જ ઘર અને અહીં જ સગાસંબંધી માનીને રહેવું કેવું લાગતું હશે એમને? આવા બધા વિચારો કરીને બહુ ઇમોશનલ નહીં બનવાનું. આ વિદ્યાર્થીઓ એક વર્ષ માટે જ આ કેમ્પસમાં છે. આવતે વર્ષે આ લોકો બીજા કેમ્પસમાં જશે અને એમની જગ્યાએ બીજા નવા છોકરાઓ આવશે. અહીં તો આવન જાવન ચાલ્યા જ કરે એટલે કોઈની સાથે બહુ લગાવ ન રાખવો. વિશાખાએ સલાહ આપી. તારી વાત તો બરાબર છે વિશાખા, પણ મને રહી રહીને વિચાર આવે છે કે મા-બાપથી ઘરથી દૂર રહેતા આ કિશોરોને ઘર કેટલું યાદ આવતું હશે? એમનાથી ભલે ઘરે ન જઈ શકાય પણ એમના માતા-પિતા, ભાઈ-બહેન કોઈ પણ દર બીજા અને ચોથા રવિવારે બપોરે 3થી 5માં અહીં આવીને એમને મળી શકે છે. વિશાખાએ ભલે કહ્યું પણ પ્રિયાના મનમાં કેટલાય સવાલ ઉઠતા હતા. કોલેજ શહેરથી પંદરેક કિલોમીટર દૂર છે. દર 15 દિવસે કોના સંબંધી આવી શકે ને જેનું કોઈ ન આવતું હોય એ વિદ્યાર્થી કેટલો ઉદાસ થઈ જતો હશે? એમ કરતા રવિવાર આવી પહોંચ્યો. મોટા બધા રિસેપ્શન હોલની એકેએક ખુરશી મુલાકાતીઓ અને વિદ્યાર્થીઓથી ભરાઈ ગઈ હતી. કોઈને માટે ડબ્બામાં નાસ્તો આવ્યો હતો તો કોઈને માટે મીઠાઈ, કોઈ મા-બાપ પોતાના સંતાન માટે કેન્ટીનમાંથી આઈસ્ક્રીમ પણ લાવ્યા હતા. બધાના ચહેરા પર આનંદ છલકાતો હતો. વિશાખાએ ભલે લગાવ ધરાવવાની ના પાડી હોય પણ પ્રિયા તો ઝીણી નજરે બધાના ચહેરાના હાવભાવનું નિરીક્ષણ કરી રહી હતી. વિશાખા, મને લાગે છે કે કંઈ બધા જ વિદ્યાર્થીઓના મુલાકાતી નથી આવ્યા તે એ બધા જ કેમ હોલમાં આવી ગયા છે? એ તો એવું છે કે જેના મુલાકાતી આવ્યા હોય એ પોતાના દોસ્તને પણ ખેંચી લાવે અને મા-બાપ પણ પોતાનો દીકરો છે કે બીજાનો એ ભૂલીને પ્રેમથી એને ખવડાવે. અહીંની આ જ તો મજા છે. આને કહેવાય વસુધૈવ કુટુંબકમ. વિશાખાએ નાનકડું લેકચર આપી દીધું. હા, એ તો મને સમજાયું પણ અહીં દૂરથી મને સંભળાતું નથી કે જેનું કોઈ નથી આવ્યું એ છોકરાઓ મુલાકાતીઓ પાસે જઈને કશીક માંગણી કરતા હોય એવું લાગે છે. એ લોકો શું માંગે છે? હંમેશા મજાક કર્યા કરતી વિશાખા થોડી ગંભીર થઈ ગઈ. જેને મળવા કોઈ ન આવ્યું હોય એવા વિદ્યાર્થીઓ આ સમયમાં પોતાના ઘરે ફોન કરી સ્વજનોનો અવાજ સાંભળીને સંતોષ માનતા હોય છે.
બિચારા છોકરાઓ. પ્રિયા થી નિસાસો નાખતાં બોલાઈ ગયું. હા, સાચે જ બિચારા કહેવાય કેમકે સિક્કા નાખીને વાત કરી શકાય એવા ફોન બોક્સ અહીં માત્ર ચાર જ છે. 1500 છોકરાઓને ચાર ફોન! લાંબી લાંબી લાઈનમાં વારો આવતાં જ કલાકો નીકળી જાય. પછી પણ પાછળ ઊભેલો છોકરો જલ્દી કર, જલ્દી કર કર્યા કરતો હોય. એટલે આ લોકો મુલાકાતીઓ પાસે સેલ ફોન માંગી પોતાના ઘરે મિસ્ડકોલ આપે એટલે પછી એમના ઘરેથી જવાબમાં ફોન આવે ને એ લોકો વાત કરી શકે. હા, બરાબર. સામેથી જ ફોન આવે એટલે જેનો ફોન હોય એને ચાર્જ પણ ન લાગે. પ્રિયાએ કહ્યું. આ પછી દરેક વિઝિટિંગ સ્ટુડન્ટે પ્રિયા પોતાની કાચની કેબિનમાંથી રિસેપ્શન હોલ તરફ જોઈ રહેતી. Excuse me uncle, missed call, aunty please one missed call કહેતા કહેતા ફોનની માગણી કરતા છોકરાઓ જાણે બટકું રોટલા માટે ટળવળતા ભિખારી જેવા લાગતા. અનુકંપાથી એનું હૈયું ભરાઈ જતું. એ જોતી કે કોઈ તરત એમને પોતાનો ફોન આપી દેતું તો કોઈ લાંબો વિચાર કર્યા પછી તો વળી કોઈ મોઢા પર અણગમાનો ભાવ લાવીને જાણે મોટી મહેરબાની કરતા હોય એમ જલ્દી ફોન પતાવવાની તાકીદ કરીને ફોન આપતા તો ક્યાંક વળી કોઈ સાફ ના પણ પાડી દેતા. એક રવિવારે એને સાવ જુદું જ દ્રશ્ય જોવા મળ્યું. દુબળો-પાતળો વિદ્યાર્થી કોની પાસે ફોન માંગવો એવી મૂંઝવણમાં ઊભો હતો ત્યાં એક સ્ત્રીએ એને સામેથી પોતાની પાસે બોલાવ્યો ને પછી ફોન આપ્યો. આ સ્ત્રી એકલી જ બેઠી હતી. એને કોઈ વિદ્યાર્થી મળવા નહોતો આવ્યો. પ્રિયાએ કેબિનમાંથી નીકળી એની પાસે જઈને પૂછ્યું, આપ કોને મળવા આવ્યા છો? ગયે વર્ષે મારો દીકરો આ જ કેમ્પસમાં હતો, એણે કહ્યું. ઓહ, તો તો આ વર્ષે એ બાજુના કેમ્પસમાં હશે, અહીં નહીં. મને ખબર છે કે મારો દીકરો મને આ કેમ્પસમાં નહીં મળે. કેમ્પસમાં તો શું પણ હવે મને એ આ દુનિયામાં પણ નહીં મળે. પ્રિયાને જોરદાર આંચકો લાગ્યો. તો શું તમે આટલે દૂરથી ફક્ત છોકરાઓને તમારો ફોન આપવા માટે જ આવો છો? હા, એના ગયા પછી મને ક્યાંય ચેન પડતું નહોતું. પછી મને વિચાર આવ્યો કે લોકો પોતાના દિવંગત સ્વજનોની સ્મૃતિ જીવંત રાખવા કેવા જાત-જાતના કામ કરે છે. મારે પણ કંઈક કરવું જોઈએ. મને યાદ આવ્યું કે મારો દીકરો રવિવારે અમને મિસ્ડકોલ આપવા માટે કેટલા ફાંફા મારતો. બીજા દીકરાઓને એવા ફાંફા ન મારવા પડે એટલે બોલતાં બોલતાં એણે મોઢું ફેરવી લીધું.